નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જગલવામાં ત્યારે ટ્રેન અકસ્માતમાં 12 લોકોના મોત. વિગતવાર વાત કરીએ તો મહારાષ્ટ્રના પરાઠ સ્ટેશન પાસે થયેલા ટ્રેન અકસ્માતમાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત અને 40થી વધુ ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો સેન્ટ્રલ સર્કલના ત્યારે રેલવે સેફ્ટી કમિશનર ત્યારે અકસ્માતની તપાસ કરશે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તપાસ ત્યારે મિત્રો તપાસ માટે પ્રત્યક્ષદર્શીઓને અને મુસાફરોના નિવેદનો નોંધવામાં આવશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પુષ્પક એક્સપ્રેસમાં ત્યારે આગ લાગવાની અફવા બાદ લોકો મિત્રો ટ્રેનમાંથી કૂદી પડ્યા હતા અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ કારણે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેનને ટક્કરમાં 12 લોકો આવી ગયા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.